ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા આજે શહેરના મુખ્ય બજાર રોડ અને આર્કેડ પરના દબાણો હટાવવાની કડક કામગીરી કરવામાં આવી. લાંબા સમયથી ચાલી રહેલી દબાણની સમસ્યાને દૂર કરવા માટે મહાનગરપાલિકાએ નિર્ણય લીધો છે, જેનો મુખ્ય ઉદ્દેશ શહેરીજનોને ટ્રાફિકની સમસ્યામાંથી રાહત આપવાનો છે. ફેબ્રુઆરી મહિનામાં દબાણકર્તાઓને નોટિસ અપાયા બાદ પણ કોઈ કાર્યવાહી ન થતાં મહાનગરપાલિકાએ શુક્રવારે વેપારીઓ સાથે એક જૂની જન સુનાવણી યોજી હતી. આ સુનાવણીમાં વેપારીઓ બે દિવસ સ્વેચ્છાએ દબાણ હટાવવા માટે સ્પષ્ટ સૂચના આપવામાં આવી. જોકે આ સમયગાળો પૂર્ણ થતાં મહાનગરપાલિકા આજે પોલીસ બંદોબસ્ત વચ્ચે દબાણ હટાવવાની કામગીરી શરૂ કરી છે, જે દર્શાવે છે કે આ વખતે મહાનગરપાલિકા માત્ર નોટિસ કે સીલ આપીને સીમિત નહીં રહેશે.
ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા અગાઉ પણ જ્યારે આપણે દબાણ હટાવ ઝુંબેશ કરી હતી ત્યારે આ તમામ દુકાનદારોને લગભગ પાંચેક મહિના પહેલાં નોટિસો આપી હતી અને લગભગ એકસો ને સાઠ કે સિત્તેર જેટલી નોટિસો આપવામાં આવેલી હતી. અને આપણે શુક્રવારે એ લોકોને હિયરિંગમાં પણ રાખ્યું હતું રજૂઆત સાંભળવા માટે, ત્યારે પણ આપણે સમજાવી દીધી અને વોર્નિંગ આપી દીધી હતી કે ભાઈ હવે જે હવે તમારે દબાણ જો સ્વૈચ્છિક હટાવી લેશો, નહીંતર અમે આજે આર્કેડના દબાણો છે એ સોમવાર એટલે કે આજથી ચાલુ કરશું. આપ જોઈ શકો છો કે આજે આ નગરપાલિકા મહાનગરપાલિકાની ટીમ દ્વારા દબાણ હટાવવાની કામગીરી હાથ ધરી રહી છે અને આ તમામ આર્કેડના દબાણો હટાવવામાં આવશે. એટલું જ નહીં, જે જેને અગાઉ નોટિસો આપી છે એ તમામ દબાણકારોને પણ જાણ કરીએ છીએ કે હવે ક્રમશઃ દર અઠવાડિયે વારાફરતી વારાફરતી એક એક વિસ્તારનું દબાણ હટાવવાની કામગીરી જારી રાખવામાં આવશે. એટલે એટલે હવે કોઈ પણ બીજા પ્રકારની નોટિસની રાહ જોયા વગર તમામને અપીલ કરું છું કે અગાઉ જેને પણ નોટિસ આપી છે અગાઉ એ તમામ પોતપોત દબાણ સ્વૈચ્છિક હટાવી લે, નહીં મહાનગરપાલિકા સમયબદ્ધ દબાણો દૂર કરશે.
Jayashree Mehta, Divyang News, Anjar, Kutch.